ભાગવતજીને આધ્યાત્મ દીપ કીધો છે. આપણે જો લાંબી મુસાફરી કરવાની હોય ને અને કોઈ અજાણ્યા પ્રદેશમાં જવાનું હોય તો હવે તો ઠીક છે, મોબાઈલમાં બધા જીપીએસ નકશાઓ આવી ગયા છે, તો આપણને ક્યાંય કોઈને પૂછવાની જરૂર પડતી નથી રસ્તો. પણ છતાંય આપણો અનુભવ છે કે એ એના નકશાના આધારે બહુ જાય ને તો ઘણીવાર એ આપણને ઊંધે રસ્તે ચડાવી દે છે. દરેક વખતે એ સાચો રસ્તો બતાવે એવું જરૂરી નથી. એટલે પછી આપણે શું કરવું પડે, ગાડી કોઈક ચાવાળાની દુકાન હોય, હે કોઈ નાસ્તાવાળાની દુકાન હોય, એને ત્યાં આપણે ઊભી રાખીએ, કાચ ઉતારીને કહે મારે ફલાણે ફલાણે જગ્યાએ જવું છે, રસ્તો બતાવો, અને બતાવે એટલે તમે પહોંચી જાઓ. આ બધા એનો અનુભવ છે. મારા વાલા, જો કોઈક અજાણીએ ગામ, અજાણીએ શહેર, અજાણી શેરીમાં આપણે ક્યાંક પહોંચવું હોય તો આપણે એક બે જણાને પૂછવું પડે, એનું માર્ગદર્શન લેવું પડે, તો આપણે ક્યાંક સાચા ઠેકાણે પહોંચી જઈએ. તો આ જીવનરૂપી જે યાત્રા છે એ તો સાવ અજાણી છે. હું ને તમે જે જીવન યાત્રા કરી રહ્યા છીએ એ તો સાવ અજાણ્યા પ્રદેશમાં યાત્રા કરી રહ્યા છીએ. તો આપણને આપણા સાચા લક્ષ્ય સુધી પહોંચવા માટે આપણને માર્ગદર્શન ન જોઈએ? ભાગવત રૂપી આધ્યાત્મ દીવડો મને ને તમને આપણા સાચા લક્ષ્ય સુધી પહોંચાડવાની એક લાઇટ બને છે, પ્રકાશ બને છે. એક ભાઈને પોતાના ગામમાંથી કોઈ એક બીજા ગામમાં જવાનું હશે, અંધારી રાત છે અને ઇલેક્ટ્રિસિટીનો જમાનો નહીં એવી વાત છે. તો ભાઈ અંધારી રાતના મૂંઝાયા રાખે કે મારે આ ગામમાંથી ફલાણા ગામમાં જવું છે, રસ્તો જડતો નથી. અને ત્યાંથી એક ફકીર નીકળે છે, સાધુ મહાત્મા નીકળે છે અને પૂછે છે કે કા દીકરા મૂંઝાણો કાં છો? તો કે મારે ફલાણા ફલાણા ગામમાં જવું છે, રસ્તો સૂઝતો નથી, આ કાળી અંધારી રાત છે. અચ્છા, તો એ મહાત્માએ પોતાની ઝોળીમાંથી એક દીવડો કાઢ્યો અને દીવડામાં થોડું ઘી ને બધું કરી અને એને થોડોક દીવડો પ્રગટાવીને આપ્યો કે લે આ દીવો, હવે તારો રસ્તો તું ગોતીને વયો જા. પણ બાપજી આ દીવડો છે, આમાં આટલા પવન વાય છે, દીવડો બુઝાઈ ગયો તો? આ તો દીવડો છે ને પવન વાય છે, દીવડો બુઝાઈ ગયો તો? ઘણા લોકોને એવું હોય, તમે એને સમસ્યાનો સમાધાન કાઢી દો ને તો એ સમાધાનમાંથી નવી સમસ્યા પેદા કરે. ઘણા લોકોનો સ્વભાવ હોય કે તમે એને સમાધાન આપો ને તો એ સમાધાનમાંથી નવી સમસ્યા પેદા કરે.
કે બુઝાઈ ગયો તો પછી મહાત્માએ ઝોળીમાંથી ફાનસ કાઢી અને દીવા ઉપર કાચનું આવી રીતે આમ ગોઠવી દીધું, લે દીકરા, હવે નહીં જાય, હવે આ દીવડો નહીં બુઝાય, તમારે તારી યાત્રા શરૂ કર. પણ બાપજી, આ દીવડાનો પ્રકાશ તો 2 ફૂટ 3 ફૂટ સુધી જ રહે અને મારે તો 10 કિલોમીટર જવું છે. ત્યારે ઓલા મહાત્માથી રહેવાનું નહીં ને મહાત્મા કે પ્રોબ્લેમ તને નથી, પ્રોબ્લેમ જ તું છો. તને પ્રોબ્લેમ નથી, તું જ પ્રોબ્લેમ છો. તને સમસ્યા નથી, તું જ સમસ્યા છો. ભાઈ, આ દીવડાનો પ્રકાશ 2 ફૂટ 3 ફૂટ સુધી રહે તો કાંઈ વાંધો નહીં, 2 3 3 ફૂટ તો દેખાય છે ને, તમ તારે બીજું પગલું માંડ તો દીવડાનો પ્રકાશ તારી માહે માહે આગળ હાલશે ને. તારી હારે હારે તું જે આગળ વધીશ તો તારો દીવડાનો પ્રકાશ તારી હારે હારે આગળ આવશે. વળી તને આગળનું કંઈક બે ફૂટ દેખાશે, વળી 2 ફૂટ, તારી યાત્રા થઈ જશે. એમ આ ભાગવત રૂપી અધ્યાત્મ દીપ મને ને તમને જીવનના અંતિમ લક્ષ્ય સુધી માનો કે અત્યારે એક ઝબકારે ન દેખાડે, પણ કાંઈ વાંધો નહીં, આપણને આગલું દેખાય, થોડુંક દેખાય, એનું 2-4 ફૂટ સુધીનું દેખાઈ જાય, એમ હાલતા જઈ હાલતા જઈ આધ્યાત્મ પથના માં હાલતા જઈ હાલતા જઈ હાલતા જઈને આ દીવડો ભાગવત રૂપી આધ્યાત્મ દીપ આપણા હાથમાં હોય અને એમ થોડું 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 આગળ વધતા જાય વધતા જાય વધતા જાય, આ આધ્યાત્મ દીપ મને ને તમને શ્રી કૃષ્ણને પરમ પ્રાપ્તિ કરાવી દે છે. આ કનૈયો કાળો છે, સમજના, કનૈયા કાલા હૈ और हम अज्ञान रूपी मोह रूपी अंधकार રાત્રિ में जी रहे हैं. સમજો, આપણે અજ્ઞાનની મોહ રૂપી અંધારી રાતમાં જીવીએ છીએ અને એમાંય કનૈયો કાળો, મોહનું અંધારું, અજ્ઞાનનું અંધારું, અને આપણે જ્યાં જવું છે ને જેની પાસે જવું છે એ કનૈયોય કાળો, રાતે કાળી, કનૈયોય કાળો. પણ કાંઈ વાંધો નહીં, આપણા વ્યાસ મહર્ષિ જેવા, સુખદેવજી મહારાજ જેવા પરમહંસોએ આપણને આ ભાગવત રૂપી અધ્યાત્મ દીપ આપ્યો છે કે અજ્ઞાનની કાળી રાત્રિમાં એવા કાળા કનૈયાને મળવા માટે જીરીક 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 આ પ્રકાશ આપણા હાથમાં હોય અને આપણી ગતિ મોહરૂપી અંધારી રાત્રિમાંથી કાળા કનૈયાને મળવા માટે આ ભાગવત દીપ મારું ને તમારું પથ દર્શન કરે છે.